બારમી જુલાઈ સુધીમાં ગુજરાતના ઘણા ભાગો જળમગ્ન થઈ જવાની શક્યતા રહેશે.
નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ચોવીસ કલાકમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે આજે ઘણા જિલ્લામાં કડાકા ભડાકા અને ભારે પવન ફૂંકાશે અને ધોધમાર વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. તો આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તેમાં પાટણ, સમી, હારીજ, પાલનપુર, સાબરકાંઠામાં ભારે વરસાદ રહેવાની પણ આગાહી કરાઈ છે તથા કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટા પડશે. તેમજ સાતથી બાર જુલાઈ દરમિયાન અતિ ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે, જેમાં અઢાર જુલાઈ બાદ વરસાદનું જોર ઘટી શકે છે. ઉલ્લેખનીય છે કે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વર્તમાન ભેજવાળા પ્રવાહોના કારણે છ જુલાઈ સુધી કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી કરાઈ છે. છ જુલાઈ આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે, જે દસ જુલાઈ સુધીમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે તેમ પણ આગાહીમાં જણાવ્યું છે. સાથે જણાવ્યું છે કે આણંદ, મહીસાગર, પાટણ, સમી, હારીજ, પંચમહાલ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડશે અને બાર જુલાઈ સુધીમાં રાજ્યમાં ભારે વરસાદ પડશે. અનેક વિસ્તારો જળમગ્ન થશે તેવો વરસાદ પડશે અને જાનમાલને નુકસાન થવાની પણ સંભાવના રહેશે. તેમજ કેટલાક ભાગોમાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પડશે અને નાના તળાવોના પાળા તૂટી જાય તેવી સંભાવના રહેલી છે. અઢાર જુલાઈથી વરસાદનું જોર ઘટશે અને ઉપસાગરમાં વરસાદની સિસ્ટમ બનતા ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે ફરી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી સાત દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. રાજ્યમાં હાલ ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પ્રમાણે રાજ્યમાં હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ પણ વરસાદની શક્યતાઓ છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.